વડોદરામાં પરિણીતા પર દુષ્કર્મ કરનાર ભાજપ કાર્યકરની ધરપકડ કરી લેવામાં આવી છે. અનગઢ ગામની પરિણીતા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. દુષ્કર્મની ફરિયાદ બાદ આરોપી આકાશ ગોહિલ ફરાર હતો. હાલોલ પોલીસે નંદેસરીથી આકાશ ગોહિલની ધરપકડ કરી છે. રિમાન્ડ અરજી નામંજૂર થતા આકાશ ગોહિલ જેલ હવાલે કરાયો છે. આરોપી આકાશ પરિણીતાનો સંબંધી પણ છે. પરિણીતાને ધમકી આપતો ઓડિયો પણ વાયરલ થયો હતો. અમારું કશું બગડશે નહીં તેવી ધમકી તેણે આપી હતી. તો નંદેસરીથી આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. રિમાન્ડ નામંજૂર થતા આખરે તેને જેલ હવાલે કરાયો છે. આરોપી આકાશ જે છે તે પરિણીતાનો સંબંધી હોવાની વાત પણ સામે આવી રહી છે અને પરિણીતાને ત્યારે જે ધમકી આપી રહ્યો હતો તેનો ઓડિયો પણ વાયરલ થયો હતો. આકાશ ગોહિલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. અનગઢ ગામની પરિણીતા પર આ શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ આચરનાર ભાજપ કાર્યકર હતો. આ ભાજપ કાર્યકરની ધરપકડ કરી લેવામાં આવી છે. આકાશ ગોહિલ તેના સંબંધી પરિણીતા પર દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ તેને ધમકી પણ આપવામાં આવી હતી. જોકે તે ધમકી આપતો ઓડિયો વાયરલ થયો હતો. રિમાન્ડ ના મંજૂર થતા આખરે આકાશ ગોહિલને જેલ હવાલે કરાયો છે. સંવાદદાતા માનુ ચાવડા છે ફોન લાઈન પર. માનુ, ભાજપ કાર્યકર જે છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે, કઈ દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આકાશ વિરુદ્ધ?
તોરલ, ભાજપ કાર્યકર આકાશ ગોહિલે એના જે નજીકના જ ભત્રીજો છે એની પત્ની ઉપર આ દુષ્કર્મ આચર્યું હતું, ધમકી પણ આપી હતી. એના પગલે એના ઉપર ફરિયાદ દાખલ થઈ અને છેલ્લા અઠવાડિયાથી એ ફરાર હતો. પોલીસે હાલોલ પાસેથી એની ધરપકડ કરી છે અને એને રિમાન્ડની માગણી કરી હતી. જોકે રિમાન્ડ ના મંજૂર થતા એને જેલમાં મોકલવામાં આવ્યો છે. પરંતુ મામલો એ છે કે ભાજપનો કાર્યકર હોવાના કારણે હું છૂટી જઈશ એવો રોફ મારતો હતો, એની ધરપકડ કરી અને અત્યારે જેલના સળિયા પાછળ મોકલવામાં આવ્યો છે. જી તોરલ.
ધન્યવાદ માનુ.